નમસ્કાર. 19 જુલાઈ, સાંજના 7 વાગ્યા છે. હું મારો પહેલો બ્લોગની શરૂઆત કરી રહ્યો છું. મેં બસ આ મારા ઘરથી નીકળ્યો છું ને આજે મારો ફર્સ્ટ બ્લોગ છે. હું સ્ટાર્ટ કરું છું બ્લોગિંગ. મને કોઈ આઈડિયા નથી મારે શું બોલવું કેમેરા પર. બસ આ રીતના હું સ્ટાર્ટ કરું છું. જેમ જેમ લોકોના આઈડિયાઝ આવશે તેમ તેમ અપલોડ કરતો જઈશ કે શું બોલવું છે, શું કરવું છે. જો, સબ્જેક્ટ્સ વિશે કોઈ આઈડિયા નથી કયા સબ્જેક્ટ પર મારે બોલવું જોઈએ, પણ આ એક સ્ટાર્ટ છે. ધીરે ધીરે મને પણ આઈડિયા આવતી જશે કે લોકોને શું ગમે છે. એમ જોઈએ તો એક બોરિંગ સબ્જેક્ટ પણ છે, પણ એને રિસ્ક લેવલ સુધી લઈ જવો છે મારે અને આ સ્ટાર્ટ કરવી છે મારી આ જર્ની. કેમ? કારણ કે રાહ નથી જોવી કે આ દિવસ આવશે, આ દિવસથી હું સ્ટાર્ટ કરીશ. બસ સ્ટાર્ટ કરી દેવું છે આજથી. તમે જોઈ રહ્યા છો, આ શિવાજીનું સ્ટેચ્યુ છે. ત્યાંથી હું જઈ રહ્યો છું. રોકડિયા હનુમાનજીનું મંદિર છે બારડોલી. ઘણાએ જોયું જ હશે. ત્યાં હું જઈ રહ્યો છું. તમે જોઈ રહ્યા છો, બારડોલી ક્રિકેટ સ્ટેડિયમ તલાવડીની બાજુમાં તમને સ્મશાન ભૂમિનો એરો દેખાશે. સ્મશાન ભૂમિનો, બારડોલીની સ્મશાન ભૂમિ ઘણી ફેમસ છે. મોક્ષધામ એરપોર્ટ નામ આપેલું છે. બારડોલીનું સ્મશાન આખું એરપોર્ટની થીમ પર તૈયાર કરેલું છે. તમે અંદર જઈ રહ્યા છો. છોકરાઓ પોતાની મસ્તીમાં સાયકલ ચલાવી રહ્યા છે. આ બારડોલીનું સ્મશાન તમે જોઈ રહ્યા છો. આ આરતીનો સમય ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો.
આરતી પૂરી કરી હવે હું મારી શોપ તરફ જઈ રહ્યો છું. આજનો મારો ફર્સ્ટ બ્લોગનો લગભગ હું અંત કરી રહ્યો છું. હોપ તમને જોવાની મજા આવી હશે. હવે આવા વિડીયોઝ મારી ચેનલ પરથી અપલોડ થતા રહેશે, તમને જોવાની મજા આવશે અને તમારા સજેશન આવકાર્ય છે. તમને જે લાગે તે ટોપિક પર આપણે વિડીયો બનાવવાની કોશિશ કરીશું. મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો.